Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના ડાયમંડ જ્યુબિલી બોયઝ હોસ્ટેલ, નિઝામપુરા ખાતે અઢાર વર્ષના વિદ્યાર્થીએ જીવન ટૂંકાવ્યું. વનરાજ રાઠિયા નામના વિદ્યાર્થીએ પંખા પર દોરી બાંધી કરી આત્મહત્યા. વનરાજ રાઠિયા મૂળ રહેવાસી પોરબંદરનો હતો. અઢાર વર્ષની ઉંમરમાં કોઈ કારણસર પોતાનો જીવ ટૂંકાવ્યો. બીએસસી ઝૂલોજીમાં અભ્યાસ કરતો હતો યુવાન. ડાયમંડ જ્યુબિલી બોયઝ હોસ્ટેલના રૂમ નંબર બાવીસમાં પંખા દોરી બાંધી લટકીને જીવન ટૂંકાવ્યું. ઘટનાની જાણ પોલીસને કરતા ઘટના સ્થળ પર પોલીસ આવીને કાર્યવાહી હાથ ધરી હતી. વિદ્યાર્થીને એમ્બ્યુલન્સ મારફતે એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો.